Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? તો આજે તમને કંઈ બનાવવાનો મૂડ નથી થતો અને ભરપેટ જમવું પણ છે, તો એવી જ એક વાનગી હું તમારા માટે લઈને આવી છું, વેજીટેબલ મસાલા ખીચડી. તો એના માટે પ્રિપરેશનમાં મેં બધા શાકભાજી છે એ સમારી લીધા છે. અત્યારે મેં 100 ગ્રામ જેટલું કોબીજ લીધું છે, 2 નંગ જેટલા સમારેલા રીંગણા લીધા છે, અડધો કપ જેટલા વટાણા લેવાના છે, 2 નંગ ગાજરને પણ સમારીને લઈ લીધા છે, 1 નંગ બટેટું અને અડધો કપ જેટલું ફ્લાવર છે એને સમારી અને ધોઈને રાખી દીધું છે, 2 નંગ જેટલા ટમેટાં અને 3 નંગ ડુંગળી અને 1 ઇંચ આદુનો ટુકડો છે એ મેં છોલીને રાખી દીધો છે. એને આપણે ખમણીની મદદથી ખમણી લઈશું, એટલે મેં એના પીસ નથી કર્યા. અને ડ્રાય મસાલામાં બાદિયા, તજ, તમાલપત્ર, સૂકા લાલ મરચાં, લવિંગ, તીખા અને રાઈ જીરું છે એ લેવાના છે. એકદમ ફટાફટ બની જતી અને ભરપેટ તમે ખાઈ શકો એવી આ વાનગી બને છે. અને અહીં 2 કપ જે આપણે રેગ્યુલર મગની જે ખીચડી બનાવતા હોય છે એને મેં અત્યારે ધોઈ અને એને આપણે સારી રીતે ધોઈ અને પલાળીને રાખી દઈશું. તો એક કુકરમાં આપણે એક મોટો ચમચો જેટલું તેલ લઈશું અને એમાં 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી અંદર એડ કરવાથી સરસ ખીચડીમાં ટેસ્ટ આવતો હોય છે. તો ઘી અને તેલ છે બંને ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ડ્રાય મસાલા છે એ સાંતળી લઈશું. અને ડ્રાય મસાલામાં લગભગ મેં અહીં બધા જ ડ્રાય મસાલા જે સ્પાઇસ એ એકદમ સ્પાઇસી જ ટાઈપના હોય એ લેવાના. અને બાદિયાથી એનો જે ફ્લેવર છે એ ખીચડીમાં બહુ સરસ આવતી હોય છે, એટલે બાદિયા ખાસ લેજો. ત્યારબાદ એમાં 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી અને આપણે જે ડુંગળી સમારી હતી એ લઈ લેશું. અને ડુંગળીમાં મેં આદું છે એ ખમણી લીધું હતું, એટલે ડુંગળી અને આદું છે એ આપણે અંદર એડ કરી દેવાનું. તો ડુંગળી છે એને આપણે હલકી એવી બ્રાઉન જેવી સાંતળી લઈશું. થોડી બ્રાઉન સતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ટમેટાં છે એ એડ કરી દેવાના છે. અને આપણે અત્યારે એને ફાસ્ટ ગેસે જ સાંતળીશું. હવે આપણે એમાં ટમેટાં છે એ એડ કરી દઈશું. અને આ વાનગી છે એ હેલ્ધી તો બને જ છે. ખીચડી લગભગ આપણા ગુજરાતી ઘરોમાં છે એ ખવાતી જ હોય છે, પણ આ રીતની મસાલા ખીચડી તમે બનાવશો તો પણ બધાને ખૂબ ભાવતી હોય છે. અને શિયાળામાં તો ખાસ મારા ઘરે આ વાનગી છે એ બનતી હોય છે. તો અત્યારે એમાં 1 ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરી દઈશું. તીખાસમાં આપણે બધા મસાલા લીધા છે એટલે આપણે મરચું છે એ રીતે એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અત્યારે મેં અંદાજિત 1 ચમચી જેટલું મીઠું લીધું છે. અડધી ચમચી જેટલું હળદર પાવડર લઈ લેશું. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું.
હવે બધા મસાલા સાથે મિક્સ કરી અને એને થોડી વાર માટે લો ફ્લેમ ઉપર સાંતળી લઈશું, નહીંતર મસાલા છે એ ઘણીવાર દાઝી જતા હોય છે, એટલે ગેસની ફ્લેમ છે એ લો કરી નાખવાની. ત્યારબાદ એમાં આપણે બધા વેજીટેબલ છે એ વારાફરતી એડ કરી દેવાના છે. હવે જો ઘરમાં કોઈને આમાંથી કોઈ પણ વેજીટેબલ ન ભાવતું હોય તો તમે આમાંથી વેજીટેબલ છે એ સ્કીપ પણ કરી શકો છો. તમે તમારી ચોઈસ પ્રમાણે વેજીટેબલ છે એમાં એડ કરી શકો છો. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મસાલા છે એ બધા વેજીટેબલમાં સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. હવે અત્યારે મને આમાં થોડો મરચાંનો કલર છે એ થોડો ઓછો દેખાય છે, એટલે હું અત્યારે અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરું છું. કેમ કે આપણે ડ્રાય મસાલા એડ કર્યા છે એટલે મેં લાલ મરચું પાવડર છે એ એક ચમચી જ લીધો હતો. તો ડ્રાય મસાલાની જે એકદમ તીખાશ છે એ પણ ખીચડીમાં આવશે, એટલે મરચાંનું પ્રમાણ છે એટલે આપણે એ રીતે લેવાનું. હવે બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ધોઈને પલાળેલી ખીચડી છે એડ કરી દેવાની છે. ખીચડીને તમે 15થી 20 મિનિટ માટે પલાળશો તો પણ સરસ થઈ જતી હોય છે. હવે બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં પાણી એડ કરી દેવાનું છે. તો અહીં હું 2 કપ જેટલી ખીચડી લીધી છે, એમાં અઢી ગ્લાસ જેટલું પાણી લઈશ. જનરલી આપણે ખીચડી બનાવતા હોય તો એમાં 3 ગણું પાણી લેતા હોય છે, પણ અત્યારે હું અડધો ગ્લાસ જેટલું ઓછું લઉં છું, કેમ કે આપણે જે વેજીટેબલ એડ કર્યા છે, કોબીજ છે, ફ્લાવર છે, એ ડુંગળી છે, એ બધું એનું પાણી છે એ થોડું છોડશે, એટલા માટે થોડુંક પાણી છે એટલે આપણે ઓછું લેશું. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને એને એક જ વિસલ થવા દઈશું, કેમ કે આપણે ખીચડી છે એ પલાળેલી છે એટલે બિલકુલ એને ચડતા વાર નથી લાગતી હોતી. કુકર છે એ ડીપ્રેશરાઇઝ થઈ જાય એટલે આપણે કુકરનું ઢાંકણું છે એ ખોલી નાખીશું. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ ફ્લેવરવાળી ગરમા ગરમ ખીચડી, વેજિટેબલ ખીચડી છે એ બનીને તૈયાર છે. અને મેં એને ફ્રાઇમ્સ, ડુંગળી અને દહીં સાથે ખૂબ જ ખાવામાં સરસ લાગે છે તો સર્વ કરી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.